ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા સામાજિક દાયિત્વ હેઠળ અરવલ્લી જિલ્લા એસડીએચને એમ્બ્યુલન્સની ફાળવણી. તારીખ 15 માર્ચ 2024ના રોજ ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા સામાજિક દાયિત્વ હેઠળ અરવલ્લી જિલ્લાના મોડાસા એસડીએચ સેન્ટરને અંદાજે રૂપિયા 60 લાખના ખર્ચે નિયોનેટલ એમ્બ્યુલન્સનું માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર દ્વારા જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીક, અરવલ્લી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી પ્રિયંકાબેન ડામોર, પ્રમુખ શ્રી મોડાસા નગરપાલિકા તથા શ્રી જીજે ધનુલા અધિક્ષક ઇજનેર યુજીવીસીએલની વિશેષ ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી જિલ્લા સેવા સદન કચેરી મોડાસાથી પ્રસ્થાન કરાવવામાં આવેલ. સદર એમ્બ્યુલન્સની અરવલ્લી જિલ્લામાં ફાળવણી થવાથી વિવિધ આધુનિક સાધનો જેવા કે નવજાત અને પુખ્ત વયના ventilator, neonatal defibrillator, transport incubator, syringe pump, infusion પંપનું નિરીક્ષણ, digital BP monitor, portable pulse oximeter, stethoscope, scoop, bifold stretcher, spine board, wheelchair, head immobilizer, oxygen cylinder, oxygen B type cylinder, thermometer clinic, digital 32 43 degree, electronic baby scale, transcutaneous bilirubinometer, portable suction pump, 220 volt W access infometer, 105 centimetre વગેરે ધરાવતી નિયોનેટલ એમ્બ્યુલન્સ અરવલ્લી જિલ્લા એસડીએચના વિસ્તારમાં નવજાત શિશુને સત્વરે અને અસરકારક તેમજ ઉચ્ચ પ્રકારની સારવાર ઉપલબ્ધ થશે. આ પ્રકારની સારવાર ઉપલબ્ધ થવાથી આ વિસ્તારના નવજાત બાળકોના મૃત્યુદર તેમજ બીમારીમાં ઘટાડો કરવામાં અત્યંત મદદરૂપ બનશે. Bureau chief Alpesh Patel, Aravalli.